મારું નામ પટેલ અમિત કુમાર ચંદુલાલ છે. હું અસ્નાબાદ પ્રાથમિક શાળામાં એસ્ટેટ આચાર્ય તરીકેની ફરજ બજાવું છું. હું છેલ્લા બાર વર્ષથી આ શાળામાં આચાર્ય તરીકેની ફરજ બજાવું છું. મારી શાળાને ધોરણ બાલવાટિકાથી ધોરણ આઠ સુધીના બાળકો અભ્યાસ કરે છે. અમારી શાળાની રજિસ્ટર સંખ્યા ગત સાલ ચારસો હતી. આ વર્ષે પણ ચાલુ વર્ષમાં ત્રણસો પચાસ બાળકો થઈ ગયા છે અને હજુ પણ બે વર્ષ બે મહિના સુધી પ્રવેશ કાર્ય ચાલુ રહેશે, એટલે આ વર્ષે પણ ચારસો સુધીની રજિસ્ટર સંખ્યા થઈ જશે. અમારી શાળા Olpad સુરત રસ્તાના અસ્નાબાદ ગામે આવી છે અને મુખ્ય રસ્તાની બાજુમાં છે, તેથી અહીં નામાંકન વધી રહ્યું છે. નામાંકન વધવાનું મુખ્ય કારણ સ્કૂલ ઓફ એક્સલન્સ છે. બે હજાર ઓગણીસ વીસમાં આ સ્કૂલ સ્કૂલ ઓફ એક્સલન્સના પ્રથમ રાઉન્ડમાં પસંદગી થઈ છે. સ્કૂલ ઓફ એક્સલન્સમાં પસંદગી થતાં શાળામાં સ્માર્ટ ક્લાસ આવ્યા છે, કોમ્પ્યુટર લેબ આવી છે, પૂરેપૂરી કમ્પાઉન્ડ વોલ બની ગઈ છે, શાળાનું મકાન પણ નવું અદ્યતન બની ગયું છે, રંગરોગાન થઈ ગયું છે અને સરસ એવો યોજનાઓથી ભરપૂર સ્કૂલ થઈ છે. આજ કોરોના પહેલાંની વાત કરીએ તો શાળામાં બસો પચાસ રજિસ્ટર સંખ્યા હતી, પરંતુ હાલ ચારસો સુધી પહોંચી છે. એ માટેનો સ્કૂલ ઓફ એક્સલન્સ સિવાય જો બીજા મુદ્દા જોવા જઈએ તો તે ટ્રાન્સપોર્ટેશન છે. અમે ગત વર્ષે બાળકો એકસો સત્તાવીસ બાળકોને ટ્રાન્સપોર્ટેશન અપાવ્યું છે. સરકારશ્રીની આ ખૂબ સરસ યોજના છે, જેથી ત્રણ કિલોમીટર દૂરથી જે બાળકો આવે છે એ બાળકોને અમે ટ્રાન્સપોર્ટેશન આપીએ છીએ. એના કારણે ઉત્તરોત્તર શાળામાં નામાંકન થઈ રહ્યું છે. ખાનગી શાળાઓમાંથી પણ બાળકો અહીં આવે છે. બીજું કે આ શાળામાં વધારે પડતા બાળકો પરપ્રાંતીય છે. એંસી ટકા બાળકો હિન્દી ભાષી છે, જે શાળામાં પ્રવેશ મેળવે છે, પ્રથમ ગુજરાતી ભાષા શીખે શીખે છે અને ત્યાર પછી એઓ જે મૂળ ગુજરાતી બાળકો છે એના કરતાં પણ વધુ પ્રગતિ કરે છે અને આ જ બાળકો રાજ્ય કક્ષા સુધી પણ સ્પર્ધામાં પહોંચ્યા છે. અમારી શાળામાં અત્યાર સુધીમાં આઠ બાળકો રાજ્ય કક્ષા સુધી પહોંચી ગયા છે. શાળામાં બાલા પ્રોજેક્ટ છે. બાલા પ્રોજેક્ટમાં દિવાલો પર, પગથિયાઓ પર બધે શૈક્ષણિક જે પ્રવૃત્તિઓ છે એના લગતા ચિત્રો દોરવામાં આવ્યા છે, જેવા કે નકશા છે, પછી અંગ્રેજી સ્પેલિંગ છે, મહિનાના નામ છે, નકશો છે. એ રીતે બાળકો રમત દરમિયાન પણ એ સરળતાથી શીખી શકે અને એને યાદ રહી શકે. શાળામાં એમ્ફી થિયેટર પણ છે કે જે દરમિયાન બાળકો ખુલ્લા વાતાવરણમાં આવીને કુદરતના સાનિધ્યમાં તેઓને ઘણીવાર શિક્ષકો ભણાવે છે. શાળાઓમાં દર મહિના પ્રમાણે, તહેવાર પ્રમાણે જુદી જુદી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. ત્યારબાદ શાળામાં અમે કિચન ગાર્ડન પણ કર્યો છે કે અમારી જે શાળાના જે બાળકો છે એ આર્થિક દ્રષ્ટિએ ખૂબ નિમ્ન કક્ષાના છે કે એમના વાલીઓ એમને સારી સવલતો પણ આપી શકે એવા નથી, પરંતુ આ જે નિમ્ન કક્ષાના બાળકો છે, આર્થિક રીતે નબળા બાળકો છે, એ શાળામાં ઉચ્ચ પ્રકારનું શિક્ષણ મેળવી રહ્યા છે. એ બદલ સરકારનો તેમજ સરકારની વિવિધ યોજનાનો હું મારા અસ્નાબાદ શાળાના સ્ટાફ, વાલીઓ, વિદ્યાર્થીઓ વતી ખૂબ ખૂબ આભાર માનું છું.